आने का आ जाएगा, आ जाएगा भाई, पीछे गेट पीछे। अरे सिर्फ ये भाई।
આરો, મેં તને ના નથી પાડી કે આવી બધી ગેમ છે ને તારે ટેબ્લેટમાં ડાઉનલોડ નહીં કરવાની, ડિલીટ માર પેલા એને અત્યારે.
ના હો, મારે વેકેશન છે, મારે રમવું હોય તો હું રમીશ.
આ વસ્તુ નથી સારી બટા, એટલે તને આ રમવાની ના પાડું છું. ડિલીટ માર દે, નકર ટેબ્લેટ લઈ લઉં છું તારી આગળથી અત્યારે. અત્યારના છોકરાઓને કઈ કહેવાય નહીં. હવે બાયણું છે ને બંધ કરીને બેહી ગયો છે. આરવ, બાયણું ખોલ.
ના, નહીં કરું.
કૃષ્ણા, અહીંયા આય. આ પાછો બાયણું બંધ કરીને બેહી ગયો.
બોલો, શું કામ છે?
આ જોઈ લે, પાછું બાયણું બંધ કરીને બેહી ગયો, ખાલી ટેબ્લેટમાં ગેમ રમવાની ના પાડી એટલે.
શું વાત છે, પાછું બાયણું બંધ કરીને બેસી ગયો છે? આરવ, એ આરવ, તમને ખબર છે ને, અત્યારે છોકરાને કઈ કહેવાતું નથી. આપણી સામેની સોસાયટીમાં કેવો બનાવ બન્યો હતો. મને હવે આરવની ચિંતા થાય છે.
સાચી વાત છે, છોકરાને અત્યારે છે ને કઈ કહેવાતું નથી. આરવ બેટા, ખોલ.
1 hour later.
સાહેબ, અત્યારે અમારી યુગના, એટલે કે અમારી હારના જે લોકો અત્યારે હયાત છે, 30 થી લઈને 50 વર્ષ સુધીના, એ લોકોના પ્રોબ્લેમ એ છે કે એ લોકો નાના હતા ને ત્યારે મા બાપથી બીન બીન આપણે મોટા થયા. હા, મા બાપથી એટલી બધી પેલા છોકરાઓને બીક હતી. અમે નાના હતા, આપણી વાત છે અત્યારે, એટલે કે 30 થી 50 વર્ષના લોકો છે, એ લોકોને બધાને આ તકલીફ પડી હશે કે પેલા છે ને મા બાપની બીક બહુ હતી, એટલે આપણે છે ને મોટા થયા ને ત્યાં સુધી મા બાપથી બીતા બીતા મોટા થયા. અને હવે તકલીફ એ પડી કે હવે છોકરા આવ્યા પછી છોકરાથી બીતા બીતા આપણે ગઈઢા થવાનું થયું છે. જો તમે પણ આ વાતથી સહેમત હોય, અત્યારના છોકરાઓને આપણે ફેસિલિટી બધી આપીએ છીએ, પરંતુ એ છોકરાઓને પણ ખબર છે ને એનો ક્યાંક ને ક્યાંક એ લોકો એનો ગેરલાભ ઉઠાવે છે. આ છોકરાઓને કઈ પણ વસ્તુ કયો, ભણવાની બાબત હોય, રમવાની બાબત હોય કે જમવાની બાબત હોય, એનું કીધું ન કરો એટલે તરત જ છોકરા મોઢા ચડાઈ દે છે, રૂમમાં બાયણા બંધ કરી દે છે. અને આપણે ઘણા બધા એવા બનાવો પણ જોયેલા છે. તો ક્યાંક ને ક્યાંક આની પાછળ માતા પિતા પણ જવાબદાર હોય છે. આપણે પહેલાથી એને એટલી બધી છૂટછાટ આપીએ છીએ ત્યારે આજકાલના છોકરાઓ આ પગલું ભરતા હોય છે. પરંતુ આ જે 30 થી 50 વર્ષ આપણી જે એજના લોકો છે, ઈ એમની જિંદગી મને લાગે બીવામાં જ વહી જવાની. તમારું શું કેવું છે? તમારું પણ આ વિડીયો વિશે કોઈ પણ મંતવ્ય હોય તો પ્લીઝ કોમેન્ટ જરૂર કરજો. ફેસબુકમાંથી જોતા હોય તો પેજને ફોલો કરજો, યુટ્યુબમાંથી જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. દિવાળી આવી રહી છે, બધાને દિવાળીની પણ હાર્દિક હાર્દિક શુભકામનાઓ. Thank you, આભાર.